જય માતાજી મિત્રો, અત્યારે જવાનું છે આપણે તળાજા. તળાજા આપણા મિત્રનું ગેરેજ છે, ત્યાં જવાનું છે મિત્રો. તો ચાલો નીકળીએ આપણે. આપણે તળાજા બાજુ રવાના થઈ ગયા છીએ. હમણાં આપણે તળાજા પહોંચીને આપણે તમને ગેરેજ દેખાડીએ આપણા મિત્રનું. તો મિત્રો, જો આપણે ગેરેજ પહોંચી ગયા છીએ અને આ તમે જોઈ શકો ગેરેજમાં કોઈ પણ ગાડી હોય આપણે રિપેરિંગ કરી આપે છે આપણા મિત્ર એવા સંજયભાઈ. અને આ ગાડી જો બે આવેલી છે રિપેરિંગ કરાવવા. ઓઇલના ડબલા છે મિત્રો. આ જો એક આ ગાડી, બે ગાડી ઓઇલ પર પડી છે, આ ત્રીજી. અને આપણા મિત્રો તો ગૌશાળા આવી ગયા. ગૌશાળા તમને આગળ હમણાં અંદર દેખાડું. કામધેનુ પણ ગા છે અહીંયા મિત્રો. આ ગૌશાળા મિત્રો જો શોભાવડ ગામની. આ મિત્રો જો તમે ગૌશાળા છે મિત્રો, અહીંયા જે પણ ગાયો અપંગ હોય તેની સેવા કરવામાં આવે છે મિત્રો. અને આ આપણા સંજયભાઈ છે મિત્રો. અને આ જો તમે ગાયો જો મિત્રો, જે ગાયો હાલી શકતી ન હોય અને જે એમનો ઊભી ન રહી શકતી હોય તેવી ગાયોને અહીંયા સેવા કરવામાં આવે છે મિત્રો. તમને હમણાં આગળ બે ગાઉ છે એ ઊભી નથી થઈ એકથી, એની સેવા ડેલી સર્વિસ થાય છે મિત્રો. હું જો તમને હમણાં આગળ દેખાડું, તમે જોવો ગાયો. આ મિત્રો જો ગૌશાળા છે ને આ બે ગાયો છે, તમે જોઈ શકો છો મિત્રો. આ જો આ બે ગાયો ઊભી નથી થઈ શકતી મિત્રો. આ ગાયોની ડેલી સર્વિસ સારવાર કરવામાં આવે છે મિત્રો. અને તમે જોવો હમણાં આગળ તમને કામધેનુ ગા પણ દેખાડું મિત્રો. એ આખા વિશ્વમાં પણ આપણા આખા ગુજરાતમાં ક્યાંય નથી મિત્રો. એ બે જ જગ્યાએ આવેલ છે, એક ભાવનગર જિલ્લાનું કોબડી ગામ અને બીજું આપણું તળાજા તાલુકાનું શોભાવડ ગામ. આ બે જ જગ્યાએ આવેલી છે મિત્રો કામધેનુ ગા. અને કામધેનુ ગાને તમારે જોયું હોય તો અમારા પેજને ફોલો, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને એડ્રેસ નીચે આપેલું છે. અને આ જુઓ મિત્રો, આ નીણ છે એટલે બધી જુઓ તમે. અને આ વાસળી છે મિત્રો, એનો પગ ભાંગી ગયેલો છે, હાલી નથી શકે એમ મિત્રો. અને જો આ મિત્રો, આ કામધેનુ ગા કહેવાય. તમે જોવો મિત્રો, આ કામધેનુ ગા છે. અને આની ખાસિયત શું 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 છે એ તમે જરા કોમેન્ટમાં કરી દેજો મિત્રો, તમને ખબર હોય તો. હા મિત્રો, કામધેનુ ગા કહેવાય. તમે જોઈ જુઓ, આ શોભાવડ ગામે આવેલી છે મિત્રો. આ જુઓ મિત્રો, આ કામધેનુ ગા શોભાવડ ગામે.
મિત્રો, આ જો આ ભાઈ ત્યાં ગાની સેવા કરે છે મિત્રો. અને આ ગા કોઈને મારતી નથી. અને આ વાસળી જો મિત્રો, તમને કીધું હતું ને મેં હમણાં કે હાલી નથી શકે એમ, આ ગાનો પગ ભાંગી ગયેલો છે નીચેથી અને હાલે કેમ નથી. આ ગૌશાળા મિત્રો સેવા કરવામાં આવે છે. અને આ બહારનો નજારો તમે જોઈ શકો છો મિત્રો. આ બહારનો નજારો કેવો છે જરા કોમેન્ટ કરી દેજો મિત્રો. અને આ છે આ શોભાવડ ગામનું ગૌશાળા. અને આ એડ્રેસની તમને વાત કરી દઉં તો સનાતન ધર્મ ગૌશાળા શોભાવડ, એડ્રેસ તળાજા તાલુકાનું શોભાવડ ગામ, મહુવા ચોકડી હાઈવે પર. સંજયભાઈનો કોન્ટેક કરો મિત્રો. ગૌશાળાનું કોઈ પણ કામ હોય તો સંજયભાઈને કોન્ટેક કરજો મિત્રો. સંજયભાઈ.